મા દુર્ગા સમસ્ત ઋષિઓને કહે છે, હે ભક્તગણો, જે પણ મારી આ કથાનું ધ્યાનપૂર્વક શ્રવણ કરશે તેના સમસ્ત દુઃખોનો નાશ હું સ્વયં કરીશ. જે પણ આ કથાનો પ્રચાર કરશે તેના કોટી કોટી પાપોનો નાશ થશે અને તેને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. નમસ્કાર, તમારું સ્વાગત છે મિત્રો. વૈદિક પંચાંગ અનુસાર શારદીય નવરાત્રિની શરૂઆત થઈ રહી છે. આ પર્વ જગતજનની આદ્ય શક્તિ મા દુર્ગાને સમર્પિત છે. આ દરમિયાન મા દુર્ગાના નવ રૂપોની પૂજા કરવામાં આવે છે. સાથે જ મા દુર્ગાના નિમિત્તે વ્રત પણ રાખવામાં આવે છે. જો કોઈ મહાપાપી પણ આ નવરાત્રિનું વ્રત કરે છે તો તે નિશ્ચિતપણે સમસ્ત પાપોથી મુક્તિ મેળવે છે, તેમાં કોઈ શંકા નથી. મિત્રો, દેવી ભાગવત પુરાણમાં નવરાત્રી સાથે જોડાયેલી મહાન વ્રત કથાનું વર્ણન મળે છે. જે પણ આ કથાને માત્ર એકવાર ધ્યાનપૂર્વક સાંભળે છે તેના કોટી કોટી પાપ નષ્ટ થાય છે. માતા રાનીની કૃપાથી તેને ધન, ધાન્ય, પુત્ર, સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. એટલા માટે દરેક બુદ્ધિમાન મનુષ્ય નવરાત્રિના વ્રતની આ કથાને ધ્યાનપૂર્વક સાંભળવી જોઈએ. જે આ કથાને સાંભળે છે અને સંભળાવે છે તથા આ કથાનો પ્રચાર કરે છે તેની ક્યારેય અધોગતિ થતી નથી. ચાલો તમને સંભળાવીએ નવરાત્રિ વ્રતની મહાન કથા. એક સમયની વાત છે, ભગવાન શિવ કૈલાસ પર્વત પર ધ્યાનમગ્ન થઈને બેઠા હતા. ત્યારે દેવર્ષિ નારદ પોતાના હાથમાં વીણા લઈને કૈલાસ પર્વત પર ઉપસ્થિત થયા. દેવર્ષિને જોઈને મહાદેવ અત્યંત પ્રસન્ન થયા અને તેમને કહ્યું, પધારો દેવર્ષિ, આજે કયા પ્રયોજનથી કૈલાસ પર તમારું આગમન થયું છે? દેવર્ષિ કહે છે, હે દેવાધિદેવ, જો આપ પૂછી રહ્યા છો તો જણાવવાની ચેષ્ટા કરું છું. હે પ્રભુ, હું તમારી પાસે નવરાત્રિના વ્રતનું મહાત્મ્ય સાંભળવાના ઉદ્દેશ્યથી આવ્યો છું. આ વ્રત શા માટે રાખવામાં આવે છે? આ વ્રત કરવાથી કયું ફળ પ્રાપ્ત થાય છે? આ વ્રતની વિધિ શું છે તથા આ વ્રતના નિયમો શું છે? કૃપા કરીને મને આ બધી બાબતોનું જ્ઞાન પ્રદાન કરો.
મહાદેવ કહે છે, હે દેવર્ષિ, આજે તમે ઉત્તમ પ્રશ્ન કર્યો છે. તમારા માધ્યમથી સમસ્ત સંસારને આ વ્રતનું મહાત્મ્ય જાણવા મળશે, એટલા માટે તમે ધ્યાનથી સાંભળો. આજે હું તમને આ વ્રતનું મહાત્મ્ય સંભળાવું છું તથા આ વ્રત કરવાની વિધિ અને નિયમો પણ જણાવું છું. પરંતુ તે પહેલાં હું તમને નવરાત્રિના વ્રતની એક મહાન કથા સંભળાવું છું. જે પણ મનુષ્ય આ કથાનું શ્રવણ કરે છે તેના સમસ્ત પાપોનો નાશ થાય છે, તેની દરિદ્રતાનો પણ નાશ થાય છે. એટલા માટે તમે આ કથાને ધ્યાનથી પૂરી સાંભળો અને તેનો પ્રચાર કરો. દેવર્ષિ કહે છે, હે પ્રભુ, કૃપા કરીને આપ મને તે કથા કહો. હું તેને ધ્યાનથી પૂરી સાંભળીશ અને તેનો પ્રચાર કરીશ. ત્યારે ભગવાન શિવ દેવર્ષિ નારદને કથા સંભળાવવા લાગે છે. હે દેવર્ષિ, પૂર્વકાળની વાત છે. કૌશલ દેશમાં એક અત્યંત દીન, દરિદ્રી, ધનહીન અને વિશાળ કુટુંબવાળો સુશીલ નામનો એક વેશ્ય રહેતો હતો. તે વેશ્યની અનેક સંતાનો હતી, જે કોઈ કામ કરતી ન હતી અને ધનના અભાવે હંમેશા દુઃખી રહેતી હતી. તેમની પાસે કરવા માટે કોઈ ઉદ્યોગ પણ ન હતો. રાત્રે જે કંઈ પણ ખાવા મળતું તે વેશ્ય પોતાની સંતાનોને ખવડાવી દેતો અને જે કંઈ પણ બચતું તેમાંથી પોતાનું પેટ ભરી લેતો. આખો પરિવાર દિવસભર ભૂખ્યો રહેતો અને માત્ર રાત્રે જ થોડું અન્ન ખાતો હતો. આ પ્રકારે તે વેશ્ય પોતે ભૂખ્યો રહીને બીજાનું કામ કરીને પોતાના પરિવારનું પાલન પોષણ કરી રહ્યો હતો. તે વેશ્ય સ્વભાવે અત્યંત નિર્મળ અને સજ્જ હતો. તે ધર્મપરાયણ, શાંત, સદાચારી, સત્યવાદી, ક્રોધ ન કરનારો, ધૈર્યવાન અને અભિમાન રહિત હતો. તે પ્રતિદિન દેવતાઓ અને પિતૃઓનું પૂજન કરતો હતો. પોતાના દ્વારે આવેલા અતિથિઓની પૂજા કરતો હતો અને બધાને ભોજન કરાવ્યા પછી જે કંઈ બચતું તેનાથી પોતાનો ગુજારો ચલાવતો હતો.
કેટલાક સમય વીત્યા પછી એક વિદ્વાન બ્રાહ્મણ તે સુશીલ નામના વૈશ્યના ઘરે આવ્યો. સુશીલે બ્રાહ્મણને દાન આપીને તેમનું સ્વાગત સત્કાર કર્યું તથા તેમને હાથ જોડીને પ્રણામ કરીને અત્યંત વ્યાકુળ થઈને તે બ્રાહ્મણને આ પ્રકારે કહેવા લાગ્યો, હે બ્રાહ્મણ દેવતા, જો આપ અમારા અતિથિ ધર્મથી પ્રસન્ન છો તો શું અમે આપને કંઈક પૂછી શકીએ છીએ? તે બ્રાહ્મણ કહેવા લાગ્યો, હે મહાત્મા, તમારી ચર્ચા તો ચારે તરફ છે કે તમે એક મહાન દાની છો. તમે અતિથિઓનું સ્વાગત પ્રેમથી કરો છો. આ જ કારણથી હું તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને સંકોચ કર્યા વગર તમારી જે પણ શંકા હોય તે પૂછી લો. ત્યારે તે વૈશ્ય કહે છે, હે બ્રાહ્મણ દેવતા, કૃપા કરીને મને જણાવો કે મારી દરિદ્રતાનો નાશ નિશ્ચિત રૂપથી કેવી રીતે થઈ શકે છે? આ દરિદ્રતાને કારણે હું મારા પરિવારનું પાલન પોષણ નથી કરી શકતો. હે બ્રાહ્મણ દેવતા, મને ધનની અભિલાષા નથી, પરંતુ હું આપને કોઈ એવો ઉપાય પૂછી રહ્યો છું જેનાથી હું મારા કુટુંબનું પાલન પોષણ કરવા માટે સમર્થ બની જાઉં. મારા પુત્ર પુત્રીઓ ભૂખથી પીડાઈને ભોજન માટે ખૂબ રડે છે અને મારા ઘરમાં એટલું પણ અન્ન નથી કે હું તેમને મુઠ્ઠીભર અન્ન આપી શકું. તેમનું દુઃખ મારાથી જોવાતું નથી. આજે મેં મારા રડતા બાળકોને ઘરમાંથી કાઢી મૂક્યા છે અને તેઓ ક્યાંક ચાલ્યા ગયા છે, એટલા માટે મારું હૃદય શોકાગ્નિમાં બળી રહ્યું છે. ધનના અભાવમાં હું શું કરું? મારી પુત્રી પણ વિવાહ યોગ્ય થઈ ગઈ છે, પરંતુ તેનો વિવાહ કરવા માટે મારી પાસે કંઈ પણ નથી. કન્યાદાનનો સમય પણ વીતી રહ્યો છે. હે વિપ્ર, આ જ કારણથી હું ચિંતિત છું. હે દયાનિધાન, આપ તો વિદ્વાન છો. આપ અવશ્ય જ મને કોઈ એવો તપ, mantra, વ્રત તથા ઉપાય બતાવો જેનાથી હું મારા પરિવારનું પાલન પોષણ કરવામાં સમર્થ બની જાઉં. હે મહાભાગ્ય, કૃપા કરીને આપના જ્ઞાનના બળથી વિચાર કરીને મને કોઈ ઉપાય બતાવો.
આ પ્રકારે તે વેશ્ય દ્વારા યાચના કરવા પર તે બ્રાહ્મણે અત્યંત પ્રસન્નતાપૂર્વક તે વેશ્યને કહ્યું, હે વેશ્યવર્ય, હું તારા દુઃખનું કારણ સમજી ગયો છું. તું ચિંતા ન કર, હું તને અવશ્ય જ ઉપાય બતાવું છું. તું હવે નવરાત્રિના વ્રતનું અનુષ્ઠાન કર. તેમાં તું ભગવતીની પૂજા, હવન કર, દેવીના મંત્રોનું ઉચ્ચારણ કર. તેનાથી તારા બધા કાર્યો સિદ્ધ થઈ જશે, તારી દરિદ્રતા નષ્ટ થઈ જશે. હે વેશ્ય, નવરાત્રિ નામના આ પવિત્ર તથા સુખદાયક વ્રતથી વધીને આ પૃથ્વીલોક પર અન્ય કોઈ વ્રત નથી. આ વ્રત સદા જ્ઞાન અને મોક્ષ આપનારું છે, સુખ તથા સંતાનની વૃદ્ધિ કરનારું છે, તેમજ શત્રુઓનો પૂર્ણરૂપે વિનાશ કરનારું છે. વનવાસ ગમન દરમિયાન દેવી સીતાના વિયોગમાં અત્યંત દુઃખી થઈને શ્રીરામે કિષ્કિંધા પર્વત પર આ વ્રત કર્યું હતું. આ જ વ્રતના પ્રભાવથી તેમણે મહાભારત પર સેતુની રચના કરીને, મહાસાગર પર સેતુની રચના કરીને રાવણ અને તેના પુત્રોનો સંહાર કર્યો હતો અને સીતાને પ્રાપ્ત કર્યા હતા. મહાદેવ કહે છે, હે દેવર્ષિ, આ પ્રકારે બ્રાહ્મણે નવરાત્રિના વ્રતનું મહત્વ તે વેશ્યને સંભળાવ્યું, જેને સાંભળીને તે વેશ્ય ખૂબ પ્રસન્ન થયો અને તેણે તે બ્રાહ્મણને પોતાના ગુરુ માની લીધા અને તેમની પાસેથી દેવીના મંત્રની દીક્ષા લીધી. તત્પશ્ચાત તે વેશ્ય અત્યંત ભક્તિપૂર્વક નવરાત્રિમાં તે મંત્રનો જાપ કર્યો અને અનેક વિધિ તથા ઉપાયોથી ભગવતીનું પૂજન કર્યું. આ પ્રકારે તે વેશ્યએ 9 વર્ષો સુધી નવરાત્રિના વ્રતનું અનુષ્ઠાન કર્યું. પછી નવમા વર્ષના અંતમાં અષ્ટમી તિથિએ અર્ધરાત્રિ આવવા પર સાક્ષાત મહેશ્વરીએ તે વેશ્યને દર્શન આપ્યા અને કહ્યું, હે પુત્ર, હું તારી ભક્તિ અને પૂજાથી અત્યંત પ્રસન્ન છું. તને જે પણ વરની કામના છે, સંકોચ વગર માંગી લે. તને જે જોઈએ તે હું તને પ્રદાન કરીશ.
સાક્ષાત મા દુર્ગાને પોતાની સામે ઊભેલા જોઈને તે વેશ્યનું અંગ અંગ કાંપવા લાગ્યું. તેની આંખોમાંથી આંસુ છલકાવા લાગ્યા. મા દુર્ગાના તે અદ્ભુત દિવ્ય સ્વરૂપને જોઈને તે વેશ્ય હર્ષથી ઉત્સાહિત થવા લાગ્યો. પછી તે વેશ્ય માતાને પ્રણામ કરીને કહેવા લાગ્યો, હે મા, હું આપના દર્શન કરીને જ ધન્ય થઈ ગયો. માતા, આપના દર્શન અત્યંત દુર્લભ છે. આપ તો સાચે જ ત્રિલોક સુંદરી, સર્વશક્તિમાન, સમસ્ત સંસારની જનની છો. મારા જેવા સાધારણ ભક્તને આપે દર્શન આપીને મોટો ઉપકાર કર્યો છે. હે મા, હવે મારા મનમાં કોઈ કામના નથી. આપના દર્શનથી જ મારા બધા દુઃખ મટી ગયા છે. મા, ફક્ત મારા પર એટલી કૃપા કરો કે મારા પુત્ર પુત્રીઓને પર્યાપ્ત ભોજન પ્રાપ્ત થાય, જેથી તેમને નિત્ય ભૂખ્યા ન સૂવું પડે. સુશીલની વિનમ્રતા અને તેની નિરાશ્રિત સ્થિતિ જોઈને મા દુર્ગાએ મધુર મુસ્કાન સાથે કહ્યું, હે પુત્ર, હું તારી સાચી ભક્તિ અને તારા તપથી પ્રસન્ન છું. તારી દરિદ્રતાનો હવે અંત થશે. તારું ઘર ધન-ધાન્યથી ભરાઈ જશે અને તારા પરિવારની બધી સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. તારા બાળકોને પણ સારું ભવિષ્ય મળશે અને તારી પુત્રીનો વિવાહ પણ જલ્દી જ થશે. તારી પેઢીઓ સુખ અને સમૃદ્ધિથી પૂર્ણ થશે. એટલું કહીને દેવી દુર્ગા અંતર્ધ્યાન થઈ ગયા. તે જ ક્ષણે સુશીલ વેશ્યનું ઘર પ્રકાશથી ભરાઈ ગયું અને તેની દરિદ્રતા સમાપ્ત થઈ ગઈ. જોતજોતામાં તેના નાના ઘરની જગ્યાએ એક વિશાળ મહેલ ઊભો થઈ ગયો. તે મહેલમાં સુવર્ણ મણીઓ અને બહુમૂલ્ય રત્નોનો ભંડાર ભરાઈ ગયો. તેની બધી સંતાનો ખુશ અને તૃપ્ત થઈ ગઈ. સુશીલ પાસે હવે માત્ર પોતાના પરિવાર માટે અન્ન જ નહોતું, પરંતુ તે બીજાની પણ મદદ કરી શકતો હતો. સમય વીત્યો અને સુશીલ વેશ્યની પુત્રીનો વિવાહ ધામધૂમથી સંપન્ન થયો. સુશીલ વેશ્યએ પોતાની ભક્તિ અને શ્રદ્ધાને ક્યારેય ન છોડી અને મા દુર્ગા પ્રત્યે આભાર વ્યક્ત કરતો રહ્યો. તેનું જીવન હવે આનંદ અને સમૃદ્ધિથી ભરપૂર થઈ ગયું હતું. તેના પરિવારે પણ મા દુર્ગા પ્રત્યે ભક્તિ અને સમર્પણને અપનાવ્યું અને તેઓ બધા માના આશીર્વાદથી સુખી જીવન વ્યતીત કરવા લાગ્યા.
ભગવાન શિવ કહે છે, હે દેવર્ષિ, આ પ્રકારે મેં તમને નવરાત્રિના વ્રતની મહાકથા સંભળાવી છે. આ કથાને સાંભળવા માત્રથી જ નવરાત્રિનું વ્રત સફળ થઈ જાય છે. પૂરા નવરાત્રી દરમિયાન ઉપવાસ કરવામાં અસમર્થ લોકો માટે 3 દિવસનો ઉપવાસ પણ યથોક્ત ફળ પ્રદાન કરનારો બતાવવામાં આવ્યો છે. ભક્તિભાવથી કેવળ સપ્તમી, અષ્ટમી અને નવમી આ 3 રાત્રિઓમાં દેવીની પૂજા કરવાથી બધા ફળ સુલભ થઈ જાય છે. પૂજન, હવન, કુમારી પૂજન તથા બ્રાહ્મણ ભોજન આને સંપન્ન કરવાથી તે નવરાત્રિ વ્રત પૂરું થઈ જાય છે. આ પૃથ્વીલોકમાં જેટલા પણ પ્રકારના વ્રત તથા દાન છે તે આ નવરાત્રિ વ્રતની તુલ્ય નથી, કારણ કે આ વ્રત સદા ધન ધાન્ય પ્રદાન કરનારું, સુખ તથા સંતાનની વૃદ્ધિ કરનારું, આયુ તથા આરોગ્ય પ્રદાન કરનારું અને સ્વર્ગ તથા મોક્ષ આપનારું છે. વિદ્યા, ધન અથવા પુત્ર આમાંથી મનુષ્ય જેની પણ કામના કરતો હોય તેને આ સૌભાગ્યદાયી તથા કલ્યાણકારી વ્રતનું વિધિપૂર્વક અનુષ્ઠાન કરવું જોઈએ. આ વ્રતનું અનુષ્ઠાન કરવાથી વિદ્યા ઈચ્છનારો મનુષ્ય સમસ્ત વિદ્યા પ્રાપ્ત કરી લે છે અને પોતાના રાજ્યથી વંચિત રાજા ફરીથી પોતાનું રાજ્ય પ્રાપ્ત કરી લે છે. પૂર્વજન્મમાં જે લોકો દ્વારા આ ઉત્તમ વ્રત નથી કરવામાં આવ્યું તેઓ આ જન્મમાં રોગગ્રસ્ત, દરિદ્ર તથા સંતાન રહિત હોય છે. જે સ્ત્રી વંધ્યા, વિધવા અથવા ધનહીન છે તેના વિષયમાં એ અનુમાન કરી લેવું જોઈએ કે તેણે અવશ્ય જ પૂર્વજન્મમાં આ વ્રત નથી કર્યું હતું. જે મનુષ્યએ દુઃખ તથા સંતાપનો નાશ કરનારી, સિદ્ધિઓ આપનારી, જગતમાં સર્વશ્રેષ્ઠ, શાશ્વત તથા કલ્યાણ સ્વરૂપિણી ભગવતીની ઉપાસના નથી કરી તે આ પૃથ્વી તળ પર સદા જ અનેક પ્રકારના કષ્ટોથી ગ્રસ્ત, દરિદ્ર તથા શત્રુઓથી પીડિત રહે છે. હે દેવર્ષિ, હવે હું તમને આ વ્રત સાથે જોડાયેલા નિયમો જણાવું છું, તેને ધ્યાનથી સાંભળો. નવરાત્રિના વ્રતનો આરંભ ત્યારે થાય છે જ્યારે મનુષ્ય દ્રઢ નિશ્ચય અને શુદ્ધ હૃદયથી વ્રત કરવાનો સંકલ્પ લે છે.
આ સંકલ્પ જ તે યાત્રાનો આરંભ છે, જે વ્યક્તિને દેવી દુર્ગાની કૃપા સુધી પહોંચાડે છે. જ્યારે કોઈ વ્રતી દેવી દુર્ગાની ઉપાસના માટે વ્રતનો સંકલ્પ કરે છે, ત્યારે તેણે પોતાનું મન અને શરીર શુદ્ધ રાખવું જોઈએ. શુદ્ધતા કેવળ બાહ્ય નથી, પરંતુ મનની આંતરિક પવિત્રતા પણ આવશ્યક છે. આ જ કારણ છે કે વ્રતનો આરંભ સંકલ્પથી થાય છે, જેમાં વ્યક્તિ પોતાને દેવી દુર્ગાના ચરણોમાં સમર્પિત કરી દે છે. વ્રત દરમિયાન ભોજનનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. કેવળ તે જ અન્ન ગ્રહણ કરવું જોઈએ જે પવિત્ર હોય અને તામસિક પદાર્થો વગર બનેલું હોય. જો કોઈ પૂરા 9 દિવસ સુધી ઉપવાસ કરી શકે તો તે શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ જો શારીરિક કારણોસર એવું શક્ય ન હોય તો ફળાહાર અથવા એક સમયનું ભોજન ગ્રહણ કરી શકાય છે. ભોજનમાં સાત્વિકતા હોવી જોઈએ, અર્થાત ડુંગળી, લસણ અને માંસાહારથી દૂર રહેવું જોઈએ. સંયમથી જીવન જીવવું એ જ સાચી ઉપાસના છે. જ્યારે તમે દેવી દુર્ગાની આરાધના કરો તો તેમને કેવળ ફૂલ, ધૂપ અને દીપકથી નહીં, પરંતુ પોતાના હૃદયની ભક્તિથી અર્પિત કરો. દેવીને લાલ પુષ્પ વિશેષ પ્રિય હોય છે, એટલા માટે તેમની પૂજામાં લાલ ફૂલ ચડાવવામાં ઉત્તમ છે. પરંતુ તેનાથી પણ વધુ મહત્વપૂર્ણ છે પોતાના મનનું પૂર્ણ સમર્પણ. પૂજાના સમયે પોતાના મનને દેવી દુર્ગાના 9 સ્વરૂપોમાંથી દરેક રૂપ પ્રત્યે સમર્પિત કરો. દરરોજ એક રૂપથી પૂજા કરો અને તેમની શક્તિનું ધ્યાન કરો. પૂજાની સાથે સાથે તેમની મહિમાનું ગાન કરવું, તેમની વાર્તાઓને સાંભળવી અને સંભળાવવી પણ અત્યંત શુભ માનવામાં આવે છે. વ્રતના આ દિવસોમાં ક્રોધ, લોભ, મોહ અને દ્વેષથી દૂર રહેવું જોઈએ. આ સમય છે આત્મનિયંત્રણ અને સાધનાનો. પોતાના મનમાં સત્ય, અહિંસા અને સંયમના નિયમોનું પાલન કરો. આ દરમિયાન પોતાના શબ્દો અને કર્મોથી કોઈનું દિલ ન દુભાવો. આ વ્રત કેવળ શરીરને કષ્ટ આપવાનું નથી, પરંતુ આત્માને શુદ્ધ કરવાનો સમય છે.
જેટલું અધિક તમે પોતાના મન અને હૃદયને પવિત્ર રાખશો, તેટલી જ દેવી દુર્ગાની કૃપા તમારા પર વરસશે. હે નારદ, ધ્યાન પણ આ વ્રતનું એક અભિન્ન અંગ છે. દેવીના મંત્રનો જાપ કરો અને તેમના સ્વરૂપનું ધ્યાન કરો. જ્યારે તમે ઓમ દુર્ગાય નમઃ મંત્રનો જાપ કરશો, તો તે શક્તિ અને સાહસ ઉત્પન્ન કરશે. ધ્યાનમાં બેસીને દેવીના દિવ્ય રૂપનું ચિંતન કરો, તેમની મહિમાનું સ્મરણ કરો, જેનાથી તમારી અંદરની નકારાત્મકતા દૂર થઈ જશે અને શાંતિનો અનુભવ થશે. જ્યારે નવરાત્રિના અંતિમ દિવસો આવે છે, તો દેવીની કૃપાને પામવા માટે કન્યાઓનું પૂજન કરવું અત્યંત મહત્વપૂર્ણ છે. કન્યાઓ દેવીનું રૂપ માનવામાં આવે છે, એટલા માટે નવ કન્યાઓને આમંત્રિત કરીને તેમની સેવા કરો, તેમને ભોજન કરાવો, તેમના પગ ધોઈને આશીર્વાદ લો. આ પૂજન તમારી સાધનાને પૂર્ણતા તરફ લઈ જશે. અને હા, આ વ્રત દરમિયાન તામસિક આહારથી દૂર રહેવું જોઈએ. માંસ, મદિરા અને તામસિક વસ્ત્રોથી દૂરી બનાવી રાખવી જોઈએ. વ્રતીએ એકદમ સાત્વિક જીવન જીવવું જોઈએ, જેથી તેમની સાધનામાં કોઈ વિઘ્ન ન આવે. આ 9 દિવસ કેવળ તપસ્યાના દિવસો નથી, આ આત્મિક જાગરણના દિવસો છે. ભગવાન શિવે નારદને નવરાત્રિના વ્રતનું મહત્વ સમજાવતા કહ્યું, આ વ્રત કેવળ સાંસારિક ઈચ્છાઓની પૂર્તિ માટે નથી, પરંતુ આત્માની ઉન્નતિ માટે છે. જે શ્રદ્ધા અને ભક્તિથી આ વ્રતનું પાલન કરે છે, તે દેવી દુર્ગાની કૃપાથી બધા કષ્ટોથી મુક્ત થઈ જાય છે અને તેની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. એટલા માટે હે નારદ, જે પણ આ વ્રતનો સંકલ્પ લે તેણે તન, મન અને આત્માની પૂર્ણ પવિત્રતા સાથે સાધના કરવી જોઈએ. આ પ્રકારે ભગવાન શિવે નારદજીને નવરાત્રિનું મહાત્મ્ય અને કથા સંભળાવી. દર્શક મિત્રો, હવે જાણીએ નવરાત્રિમાં મળતા સંકેતો વિશે. જો તમને પણ આવા સંકેતો મળે છે, તો મા દુર્ગા તમારા પર પ્રસન્ન છે.
પહેલો સંકેત, નવરાત્રિમાં માની પૂજા કરતી વખતે જો તમને એવું પ્રતીત થાય કે માની મૂર્તિ તમને જોઈને મુસ્કુરાઈ રહી છે અથવા મા દુર્ગાના હોઠ હલી રહ્યા છે, તમને અચાનક જ એવું મહેસૂસ થાય કે મા દુર્ગા તમારી તરફ જ જોઈ રહી છે, તો આ ખૂબ જ શુભ સંકેત છે. જો તમે માના ચરણો પર માથું ટેકવો છો અને અચાનક જ કોઈ ફૂલ તમારા ઉપર પડી જાય છે, તો આ સંકેત છે કે મા તમારી ભક્તિથી અત્યંત પ્રસન્ન છે. તમારી કોઈ મનોકામના અવશ્ય જ પૂર્ણ થઈ જશે. બીજો સંકેત, જો નવરાત્રિમાં તમારા દ્વાર પર કોઈ કન્યા લાલ વસ્ત્ર ધારણ કરીને પધારે અને તે કન્યાને જોઈને તમારું મન અત્યંત પ્રસન્ન થઈ જાય, તો આ ખૂબ જ શુભ સંકેત છે. તમારે તે કન્યાને કોઈ ભેટ વસ્તુ અવશ્ય આપવી જોઈએ. સાક્ષાત મા દુર્ગા જ તે કન્યાના રૂપમાં તમને સંકેત આપી રહી છે. અને જો નવરાત્રિમાં તમારા સપનામાં કોઈ કન્યા દેખાય જે તમને જોઈને વારંવાર મુસ્કુરાઈ રહી હોય, તો તમારે સમજી લેવું જોઈએ કે મા તમારી ભક્તિથી ખૂબ પ્રસન્ન છે અને હવે તમારા જીવનમાંથી ખરાબ સમય સમાપ્ત થવાનો છે. ત્રીજો સંકેત, જો તમને સપનામાં માના પદચિહ્નો દેખાય છે અને તમે તે પદચિહ્નોનો પીછો કરી રહ્યા છો, પરંતુ તમને મા દુર્ગા ક્યાંય પણ દેખાતા નથી, તમે સપનામાં માને શોધવા માટે આમ તેમ ભાગી રહ્યા છો, તો આ પણ એક શુભ સંકેત છે. જો તમને પણ આવું સપનું આવે છે તો તમારા દુઃખોનો અંત થશે. ઘરમાં જો કોઈ બીમાર છે તો તે પણ પૂર્ણ રૂપે સ્વસ્થ થઈ જશે. ચોથો સંકેત, દોસ્તો, જો તમે મા દુર્ગાની આરતી અથવા આરાધના કરી રહ્યા છો અને તમે માની ભક્તિમાં પૂર્ણ રૂપે ડૂબી ગયા છો અને અચાનક જ તમારી આંખોમાંથી આંસુ આવવા લાગે, તમારા મનમાં એક વિચિત્ર ભાવ પ્રગટ થઈ જાય જેને તમે સમજી નથી શકતા, તો આ માનો જ સંકેત છે. તમારા હૃદયમાં માતાએ પ્રવેશ કરી લીધો છે અને હવે તમારી કોઈ ઈચ્છા અવશ્ય જ પૂર્ણ થશે.
પાંચમો સંકેત, જો નવરાત્રિમાં તમારી પાસે મા દુર્ગાની પ્રિય વસ્તુઓ વારંવાર આવવા લાગે છે, જેમ કે માનો શૃંગારનો સામાન, માતાના લાલ ફૂલ, માતાની લાલ ચૂંદણી વગેરે વસ્તુઓ તમારા હાથમાં વારંવાર આવવા લાગે તો તેને શુભ સંકેત જ સમજવો જોઈએ. તો દર્શક મિત્રો, આ પ્રકારે ભગવાન શિવજીએ નારદજીને નવરાત્રિના વ્રતનું મહાત્મ્ય સંભળાવ્યું છે. તમને આ કથા કેવી લાગી? કોમેન્ટ કરીને અવશ્ય જણાવો. જાણકારી સારી લાગી તો વિડીયોને લાઈક જરૂર કરો. કમેન્ટમાં જય મા દુર્ગા અવશ્ય લખજો. સાથે જ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌનો ધન્યવાદ.